વલસાડ પોલીસે સુરતમાં 5 કરોડની લૂંટ કરીને ભાગેલા બે લૂંટારુઓને ઝડપી પાડ્યા. વલસાડ એલસીબી અને એસઓજી પોલીસની ટીમે સુરતમાં રૂપિયા 5 કરોડની લૂંટ કરીને ભાગેલા લૂંટારુઓને વલસાડ જિલ્લાના પારડી પલસાણા નજીકથી ઝડપી પાડ્યા છે. આ સમગ્ર મામલે વલસાડ પોલીસ પાસેથી મળતી વધુ વિગતો મુજબ, સુરતમાંથી થયેલી 5 કરોડની લૂંટના મામલે સમગ્ર દક્ષિણ ગુજરાતની પોલીસ દોડતી થઈ હતી. લૂંટારુઓ ગાડીમાં મુંબઈ તરફ ભાગી રહ્યા હોવાની માહિતી મળતા જ સુરત, નવસારી અને વલસાડ પોલીસ દોડતી થઈ ગઈ હતી. વલસાડ જિલ્લા પોલીસનો તમામ કાફલો રસ્તા ઉપર ઉતરી આવ્યો હતો. આ દરમિયાન પોલીસને ગણતરીના સમયમાં જ સફળતા મળી અને સુરતમાં થયેલી લૂંટના કેટલાક મુદ્દામાલ સાથે વલસાડ એલસીબી અને એસઓજી પોલીસે બે આરોપીઓને વલસાડના પારડીના પલસાણા નજીકથી ઝડપી પાડ્યા હતા. બનાવની વિગત મુજબ, ગતરોજ સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા યાન કાપડના વેપારી હરીશભાઈ વાંકાલાલ પાસે 5 કરોડ રૂપિયા કાળું નાણું હતું, જેને સફેદ કરવાની લાઈમાં મુંબઈ ખાતે શ્રીકાંત નામના વ્યક્તિ સાથે મુલાકાત થઈ હતી. ત્યારબાદ રોકડ રૂપિયા 5 કરોડની લૂંટ કરવાનો કારસો રચાયો હતો, જેમાં ગતરોજ એક સફેદ કલરની ઇનોવા કારમાં શ્રીકાંત સહિત કુલ ચાર વ્યક્તિઓ હતા, જેમણે ઇનોવા કારમાં પ્રેસ લખેલી પ્લેટ લગાવી હતી અને જેઓ 5 કરોડ રૂપિયા લઈને સુરતથી વલસાડ તરફ ભાગી છૂટ્યા હતા. અને આ ગેંગ મુંબઈ તરફ ભાગી રહી હોવાથી સુરત, નવસારી અને વલસાડ જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી અને આરોપીઓને ગુજરાતમાંથી ઝડપી લેવા માટે ઠેર ઠેર નાકાબંધી અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વલસાડના વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બગવાડા ટોલનાકા નજીક પોલીસનું ચેકિંગ ચાલી રહ્યું હતું. આ દરમિયાન લૂંટારાની ગાડી ટોલનાકા નજીક પહોંચી હતી, જ્યારે પોલીસની હાજરીને જોતા જ ગાડી સાથે લૂંટારુઓ ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ દ્રશ્યો જોઈ પૂરી તૈયારી સાથે ઊભેલી પોલીસ ટીમોએ કારનો પીછો કર્યો હતો. આ દરમિયાન હાઈવે પર લૂંટારુઓ અને પોલીસ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. પોલીસથી બચવા લૂંટારુઓએ ગાડી પારડીના પલસાણા તરફ ભગાવી હતી, જ્યાં ઉમરસાડીના ગંગાદેવી મંદિર નજીક પહોંચી અને ગેંગ ગામની એક ગલીમાં ઘૂસ્યા હતા. જો કે ગલીમાં આગળ જતા રસ્તો પૂરો થઈ ગયો હતો, આથી આરોપીઓ ગાડીમાંથી ઉતરીને ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને બે આરોપીઓને કેટલાક મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે બાકીના કેટલાક મુદ્દામાલ સાથે બે આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. આથી આરોપીઓને ઝડપવા પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું છે. વાડીઓમાં અને અંતરિયાળ વિસ્તારમાં પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આમ સુરતમાં થયેલી 5 કરોડની લૂંટના આરોપીઓને ઝડપવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે અને હાલ તો આ લૂંટમાં સંડોવાયેલા બે આરોપીઓ પોલીસને હાથે ઝડપાઈ ગયા છે.
મારું નામ મહેશભાઈ રમેશભાઈ નાયકા. હું રહેવાસી પલસાણા રાવરા ફર્યા. તો મેં નોકરી પરથી જ આવતો હતો ઘરે. મેં અને મારા મમ્મી અમે ઘરે જતા હતા, તો એ લોકો બે અહીં ગાડી હતી, ફોર વ્હીલર ગાડી રોડ પર હતી. તો રોડ પર હતી તો <clears throat> બે ભાઈ લોકો અંદર ગાડીમાંથી ઉતરીને જતા હતા બેગ લઈને. બે બેગ ઉઠે એ લોકો પર, બે બેગ લઈને જતા. મને પૂછ્યું એ લોકોએ કે ભાઈ, બેગ લઈ જાય. તો મેં કીધું, બેગ નથી જોઈતી અમને. તો એ લોકો બે ભાઈ વાડીમાં જતા રહ્યા. જતા રહ્યા અને પછી મેં ત્યાં થોડીક વાર ત્યાં રોડ પર જ હતો. રોડ પર હતો તો મેં જોયા કરતો હતો કે હશે કોઈ દારૂવાળા હશે એમ, આપને તો દારૂવાળા હશે એમ. તો અમે તો રોડ પર હતા. પછી પછાડથી પેલા સાહેબ લોકો આવ્યા. સાહેબ લોકો આવ્યા તો સાહેબ લોકો એ લોકોને પછાડથી પકડ્યા. એ લોકોને પકડ્યા એટલે અમે ત્યાં રોડ પર ઊભા એ લોકોને જોયા. કારમાં એ લોકો બે લોકો હતા, બે બે હતા, બે ભાઈ લોકો, બીજા કોઈ નહીં હતા. એ લોકો બે ભાઈ હતા તે જ હતા. બેગ લઈને એ લોકો જતા હતા. પોલીસ લોકો એટલે એ લોકોને શોધવા માટે એ લોકો આવેલા હતા. એ લોકો શોધી લઈ ગયા. વાડીમાં એ લોકો ઘૂસેલા હતા. ઘૂસેલા હતા, એ લોકો બેઉને પકડ્યા.